હું છું આરતી. સમાચારોમાં વાત કરીએ, Surendranagar જિલ્લામાં ફરી વિકાસના કામોમાં ભ્રષ્ટાચારનું ભૂત ધૂણ્યું છે. તો રાજકોટના નેશનલ હાઈવે ઉપર ચાલતા કામમાં નબળી કક્ષાનું કામ થયા હોવાના આક્ષેપો બાદ કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા માંગ ઉઠી છે. 12 વર્ષ બાદ હાઈવેનું કામ શરૂ થયું અને તેમાં પણ હલકી કક્ષાનો ડામર વાપરવામાં આવ્યો હોવાનો શહેરીજનોએ આક્ષેપ કર્યો છે. હાઈવેના નિર્માણ કામોમાં ભ્રષ્ટાચાર થતા તંત્રની કામગીરી સામે ફરી સવાલો ઉઠ્યા છે. તો સુરેન્દ્રનગરમાં વાત કરીએ, વિકાસના કામોમાં ફરી ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે. નવો બનેલો રોડ અનેક જગ્યાએથી ઉખડવા લાગ્યો છે. તમામ દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. Surendranagar જિલ્લામાં ફરી વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની વાત કરીએ, ફરી એક વખત વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે. હાલની શું અપડેટ?
ખાસ કરીને સુરેન્દ્રનગરથી જે રાજકોટ હાઈવેનું નવનિર્માણનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આ નબળી કક્ષાનું કામ ચાલી રહ્યું હોવાનું શહેરીજનો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. હાલ કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. આ હાઈવેનું કામ થયું તેને હજુ 48 કલાક નથી થયા, ત્યાં હાઈવે ઉપર પાથરવામાં આવેલો ડામર છે તે ઠેર ઠેર જગ્યાઓ ઉપરથી ઉખડી ગયો છે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં વિકાસના કામો તો ચાલી રહ્યા છે, પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા આ કામો ચાલી રહ્યા છે, પરંતુ તેમાં સતત ભ્રષ્ટાચાર થતા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હાલની પરિસ્થિતિમાં કોન્ટ્રાક્ટર સામે પગલા ભરવાની માંગ ઉઠી છે. કેટલાક આગેવાનો આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. ખાસ કરીને દર વખતેની જેમ આ વખતે પણ વિકાસના કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, શું કહેશો?
સુરેન્દ્રનગર એટલે એક રીતે ભ્રષ્ટાચારનું એને એપી સેન્ટર કહેવાય. વિકસિત ભારત, વિકસિત ગુજરાત, ડબલ એન્જિનની સરકાર, જે ભાજપના વચનો, ઠાલા વચનો, ઝાલા જે સ્લોગનો મૂકી દે છે, તમામે તમામ સુરેન્દ્રનગર મહાનગર અંતર્ગત જે કોઈ વિસ્તાર આવતા હોય, હાઈવે આવતા હોય, દરેકે દરેક જગ્યા ઉપર રોડ રસ્તાના ગાબડાના ગાબડાઓ પડેલા છે. 2 મહિનામાં રોડ બને, 2 મહિનામાં રોડ, આરસીસી રોડ તૂટી જાય છે. આ ડામર 48 કલાક પહેલા પાથરવામાં આવ્યો છે, હાઈવેમાં આવે, સ્ટેટ હાઈવેમાં, મૂળી રોડ કહેવાય આને, એટલે 48 કલાકમાં આટલી કપચી ઉખડી ગઈ છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એસી ઓફિસમાં બેઠી બેઠીને ગોફણો તોડશે, અમે આ કર્યું, અમે તે કર્યું. તમે જ્યાં તપાસ તો કરો છો અને ક્યાંક ને ક્યાંક એ લોકોની આમાં મુખ સહમતિ હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે.
ખાસ કરી અન્ય આગેવાન પણ આપણી સાથે છે. કોન્ટ્રાક્ટર સામે પગલા ભરાવા જોઈએ કે કેમ અને શું માંગણી તમારી?
ભરાવા જ જોઈએ, કારણ કે હજી 48 કલાક પહેલા જ જે રોડ બન્યો છે તે ડામરની જે માત્રા હોવી જોઈએ એ ડામરની માત્રા છે જ નહીં. કોઈ પણ તમે નીચે જે બનાવ્યું એમાં પણ ડામરની માત્રા ઓછી, અત્યારે ફાઇનલ આ લોકોએ રોડ કરી નાખ્યો એમાં પણ માત્રા ઓછી. ગમે એ ડિપાર્ટમેન્ટ લઈ લો, આ સરકારમાં કોઈ પણ ભ્રષ્ટાચાર વિના રહી શકતું નથી. લાગતા વરતતા જે અધિકારીઓ હોય, આના એન્જિનિયરો હોય, સ્થળ ઉપર હોતા જ નથી. કોન્ટ્રાક્ટરો એની રીતે બેફામ રીતે તમારી રીતે રોડ બનાવીને વયા જાય, પણ એ લોકોને એવું નથી કે ભાઈ આમાં એન્જિનિયરો અને એ લોકોને કવર અમુક ટકા કમિશનો પહોંચી જતા હોય, એટલે એ લોકો ભ્રષ્ટાચાર ખુલ્લો નથી પાડતા.
ખાસ કરી કેવી હાલત છે આ હાઈવે?
અત્યારે હજી 48 કલાક પણ નથી થઈ અને રોડ ઉપરથી જો ડામર નીકળી જતો હોય તો તમે વિચાર કરો કે મહિના બે મહિના પછી આ રોડ હશે જ નહીં.
કેટલા વર્ષે બન્યો હાઈવે?
આ 10 થી 12 વર્ષે આ રોડ બન્યો.
ખાસ કરીને 12 વર્ષ પછી હાઈવેના કામનું નિર્માણ કરવામાં આવ્યું, તેમાં પણ ભ્રષ્ટાચારનો ભૂત ધૂણિયા હોવાનો શહેરીજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં ભરવામાં આવે અને આવી જે એજન્સીઓ છે તેને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે તે પ્રકારની માંગણી છે તે હાલ શહેરીજનો કરી રહ્યા છે. ખરેખર અધિકારીઓ એસી ઓફિસમાં બેસી અને આવા હાઈવેના કામો ચાલતા હોય તેમાં ધ્યાન આપે, કારણ કે વારંવાર ચોમાસામાં ગાબડા પડી જતા હોય છે ત્યારે અનેક અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારબાદ અનેક રજૂઆતો બાદ આ રોડ રસ્તાના અને હાઈવેના કામો થતા હોય છે અને 12 વર્ષે આ હાઈવેનું કામ શરૂ થયું, પરંતુ તેમાં પણ કાંઈ ના કાંઈ પ્રકારે નબળી કક્ષાનું થયું હોવાનું સામે આવ્યું છે. હવે શહેરીજનો યોગ્ય કામની માંગ કરી રહ્યા છે અને કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવાની પણ હાલ માંગ છે તે કરી રહ્યા છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાયા બદલ, સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર.